કચ્છી ક્યમ હલો હલો પિયું કચરે તબરુ કચ્છ વેસ્કૃતિ પુષ્કળ વારસો આે કચ્છ મેળી કઈક કલાું આઈ જન વિષે તા કચ્છી માણું જ નતા ણો તે કચ્છની કલા કચ્છની સંસ્કૃતિ અને કચ્છનોસો સાચવે નેત્રમ એ ખૂબ સારો ફાળો આવે લોકો લખ્યા કચ્છી ગુજરાતી અને સ્વાગત કર્યુંમ એટલે કે સ્વાગત આભાર પલ્વવાણીવાર કચ્છની

ઈ ગામડે જી સંસ્કૃતિ તરફ વરાઈ હોઈ ખાટલે ને પાટલે તે જમંડી એતા અને ચોલે તે બાજજી માની બનાઈ મખણ ને ગોળ ને મડે દીએતા ઈ તા ગાલ સચી આય ઈ આય ને બેઓ સંસ્કૃતિ જા સુશોભન પણ પાય જે ખાટલે ને પાટલે મે નેર નોતા હા સે પણ સચી ગાલ હા પલવી બેણ કચ્છ કે પા કમાણી મે બદલાઈ સકે ને પાજે કચ્છ સંસ્કૃતિ કે દેશ વિદેશ સુધી ડંકો વજાઈ સકે ને એડી બાયુ પાજે કચ્છ અને પલવી તલવાર વડી કપે જો જો કમ કરે જડે પાંજે સુઈ કમાણી ને તલવાડી પર્યાગરી હેન કલા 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 મે પાંજી કુંભાર ત મહાયક પણ કે આખી દુનિયા નહેરલા અચેતી અને પાણી જે કલા જો પ્રદર્શન આ મને નિહારીએ તા અને કદાચ ઓડા કંઈક વ્યાપાર પણ પાંજા કલાકારો કરી શાહજી કલા કે પં પ્રોત્સાહન દિણ કારીગર કે પગ્યા વધુ અને ખાલી રણ સુધી ન પે ઘર સુધી પણ એ કલા જ કૃત્યુ ઘિ અચ અને એની કે પણ પૌકો દિય કે પગ્યા અને અગિયાર વધે જેતે ચોપે ઓળખી ગો ને એડી કલા એટલે ખરકી ઘંટડી બનાંટડી જો રણકાર પણ અલગ વેતો અને ઈ ખરકી કલા ખાલી પાંજે મિટી મેસ મિટી કુંભારી કલા અન્યભારી त इनजा मिटी जा जीठा आहीं जा बि खिचड़ी सची ॻाल्हि आहे भेण ई कुंभारी कला जा जेको वासण ई जेको रंधाजे आ हा इन जी जेको मिठासि अने अॼु चवनि था न जेको की पोशक तत्व ॿरी वञे था कुकर में रंधो अने स्टील जे वासण में रंधो त ॿरी वञे था पर हिन मिटी जे वासण में पाण रंधो अने मिटी जे वासणे में खयो त पंहिंजो जेको हेल्थ आहे इन ते सोने ते सुहाॻो चढ़ी वञे जाणे के अहिड़ी ॻाल्हि आहे मिटी कला जी

ને પણ પર્યાવરણ જાત જો નુકસાન નતો થયે હા સચી ગાઇ સીમેન્ટ જ મકાન બના કેત વળી પ્રદુષણ થિએ તો પણ નરિયેવાળા ઘર આઈ એ ગરમીમાં પણ મજા કરીએ અને સિરમાં પણ મજા કરીએ ગરમીમાં થક ડીએ અને સિરમાં ગરમા નિયેની કલા પણ જીવંત જાય હા પલ્વી ને ભેરી વિશિષ્ટ પ્રકારની સુશોભન જે વસ્તુ પણ વર્તમાનમાં અનેકણી વધુ પાંચ પરંપરા અને સંસ્કૃતિ કે ઉજાગર કરીદળ કલાઓ અજ પણ અને અડી કે કલા કયમ જનમે ભરત કલા કચ્છ કાવ વિશ્વ વિખ્યાત વિવિધ જાત જ ભરતકાવરેલા મે આરી ભરત સિંધે ભરત ને આબલા ભરત બ્યો રોજડી जिनके पा રોગાણ પેઇન્ટિંગ પણ જોતા આ કે ખબર હે ના રોગાણ કમતા હું સુણ્યો પણ નય ઈ коре से थी एवरी नेत्र ने में રોગાણ કલા એ કચ્છ જી એકડી દુર્લભ ને પ્રાચીન કલા આય જુકો એરંડા કેસ્ટર તેલ સે હાથ થી બનાય મે અજેતા આ કે નેરની વે તપા હલો નીરોણા ગામ જી સફરતે

ઓઠજી હાડ પીંજર ને કઠણ લકડી જે બનાયેલી વસ્તુ પણ ઘણી જાણીતી આય ઓ ઈ તમ કે બિલકુલ ખબર નય આઈ જ ગાલ ક્યો કે કચ્છ નય ન તો કી નય ન તો ઈ જ આય કે આપા કચ્છ તા પણ પા કચ્છ સંપૂર્ણ નય ન છે અગ્યાઈ કચ્છી પેઇન્ટિંગ અને ભેદ ચિત્ર એટલી મેડી એટલી મેડી કલા હું જ કચ્છ પણ પા થોડી ઘણી કલા જી ખબર આય સચી ગાલ બેન હણે કચ્છ અને જો પ્રાકૃતિક સૌંદર્ય થોડો થોડો લુપ્ત થે તો કે કચ્છ જે ગામડેની જે રીત રિવાજ હોઈ એ ઘણી બધી ઓછી થઈ ગઈ અને શહેરીકરણ પણ કચ્છમાં ઘણો અચી ગયો લીધે પાંજો પર્યાવરણ પ્રદૂષિત થયે તો અને પાંજે કચ્છ જે માણુએ કે હેલ્થમાં નુકસાન થિએ તો તું સુણ્યો કે એકડી એક સંસ્થા છે જો કોઈ કચ્છ જે પર્યાવરણ કે બચાય બચાયને કચ્છની જે પ્લાસ્ટિક વેસ્ટ છે એનમે થી પણ કઈક કલાકૃતિઓ બનાવી હતી તો અન વિશે જરા સમજાઈ જા સકે થોડો હા પલવી બેન એન તો પા ગાલ કયું આ હું જેતરી પણ કલા ગાલ કે ઈ મીણી કલા મે પર્યાવરણ કે કોઈ પણ પ્રકાર જો નુકસાન નતો થી હા પલવી વેસ્ટ પ્લાસ્ટિક જે કોથર્યો પર્યાવરણ કે નુકસાન કરી હતી ને પા કચરો સમજોતા ઈ જડી કે નવ ભણી નચે તડે તડે બહુ સરસ થઈ બને હા તો પલવી બેન જે સંસ્થા આયત્રે કે એચઆઈસી

હિ કલા અજુ પણ સ્થાનિકીગરી દ્વારા જીવંતેણ અરદાસ ખી કલા ઘણી વિસ્તૃત ભેણા ભેણ આજો ખૂબ ખૂબ આભાર કચ્છ જરૂખો હો કે તો કચ્છની કલાયું કઈક વિસાળ અને એન વિષે પાંચ સચેજ કીંજ નતા જાણો તહી એ વિષે જાનેલા સમજે લઈ અને કે વિકસાયેલા અને પાે કારીગર કે પીવંત રખે લઈ કરી પિંડની પણ નૈતિક ફરજ આ કે પંચી કલાએ કે પ્રોત્સાન દો કે પણ પ્રોત્સાહન દે પાે કચ્છ જે સાચવી રખો પાે ઘર કે પાંચ આજુબાજુ જે વતવરણ કે પાંજે નોકરી જે સ્થળ કે મણી કે પાં કચ્છી કલાકૃતિ સે ભરી છડ અને પાે કારીગરની કલા કે પ્રોત્સાહન ડો અ અનિજી કલા કે બિરદાયો અને પાે રોજ બરોજ જે વાવરણમાં પાે રોજ બરોજ જીવનમાં એ કે ઘિ અચો અને સુણ્યાતી એ કચ્છી કાર્યક્રમ હલો કર્યો ગાલ આકાશવાણી જે બોજ કેન્દ્રતાનું હણે આ પલ્વી આ મણિ સુણલ વટાથી રાજા ગંદી સે અને ભાબેણે કે મુજા જજા કરેને રામ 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 રામ